તો ત્યાંથી અમે સોશિયલ મીડિયા પર જોયું કે અહીંયા ખંભાલીડા નામની ગુફા છે અને બુદ્ધિસ્ટ વિહાર કરીને જગ્યા છે. તો અમે અહીંયા રૂબરૂ મુલાકાત લેવા માટે આવેલા અને અહીંયા આવીને જોયું તો બહુ સરસ ઇમારતો છે, મતલબ કોતરણી કામ કરેલું છે, સારું ગુફાને એવું છે. તો અમે અહીં મુલાકાત લીધી, અમને બહુ સારું લાગ્યું. અને અહીંયા પર્વતો, લીલહરી ઝાડવા, બહુ બધું સારું સારું છે. અને હું આયુર્વેદિકની સ્ટુડન્ટ છું, તો હું એક રિક્વેસ્ટ કરીશ કે અહીંયા ડ્રગ્સને એવું બહુ સારું છે, તો ડ્રગ્સની એની સ્ટડી માટે પણ અહીંયા એકવાર ટૂર કરવી સારું બનશે. અને ફોટોગ્રાફી માટે એને બહુ સારી સારી જગ્યા છે, તો ફોટોગ્રાફી માટે પણ અહીંયા આવો અને ફેમિલી સાથે અને ફ્રેન્ડ્સ જોડે ચોક્કસથી એક વખત અહીંયા મુલાકાત લેવી.
પછી આ બૌદ્ધ ગુફા જોઈ એટલે અહીંયા ફરવા આવ્યા. અહીંયા બધું બહુ સરસ ખોતરેલું ને છે ને દિવાલોમાં ને બધું, અને બહુ મોટી ગુફાઓ છે જ્યાં તમને બહુ સરસ મજા આવશે તમારા સખીઓ ભેગા આવશો તો. એટલે આમાં બહુ સારો એક્સપિરિયન્સ છે અહીંયા ફરવું, અહીંયા આવીને બેસાઈને આમ સારો એક્સપિરિયન્સ છે ફરવાનો.
ખાસ કરીને બેન, જે આ જૂનવાણી દિવાલો છે હવેના જમાનામાં જોવા ન મળે, પરંતુ તમને જોઈને કેવું લાગે છે?
આમાં જોઈને બહુ મજા આવે, સરસ લાગે, કેમ કે આ 2000 વર્ષ જૂની ગુફાઓને એમાં ખોતરેલું છે, જૂનવાણી બધું લખેલું છે.